નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું આપની કૃષિપ્રગતિ ડિજિટલ ખેડૂત સહાયક, તમારા ખેતરની સચોટ માર્ગદર્શક. ખરીફ સિઝન શરૂ થવાના એંધાણ મળી ચૂક્યા છે. જૂનના પહેલા બીજા અઠવાડિયાથી વરસાદી માહોલ શરૂ થાય છે. જમીન તૈયાર કરવાની કામગીરી હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ખેડૂતો બિયારણ ખરીદીની તૈયારી કરી રહ્યા છે. બિયારણની પસંદગી અને તેને સંભાળવાની તકેદારી પણ મહત્વની બની ગઈ છે. કૃષિપ્રગતિ Mobile App અને AI ખેડૂત સહાયકના માર્ગદર્શનથી તમે તમારી જમીનમાં કેવા અને કઈ પ્રકારના પાક લઈ શકો, હવામાન, વાવણી ક્યારે કરવી જોઈએ, જમીન ભેજ, પાક આરોગ્ય, પાકનો મોનિટરિંગ અને બજાર ભાવ જેવી માહિતી સરળતાથી મેળવી શકો છો. કૃષિપ્રગતિ મોબાઈલ એપ્લિકેશન છે તમારા ખેતરનું ડિજિટલ પ્રતિબિંબ. મોબાઈલ એપ્લિકેશન પર તમે પામશો આજની ખેતીની સલાહ, તમારા ખેતરની હવામાન જાણકારી અને અનુમાન, ખેડૂતો માટે યોજનાઓની તાજી માહિતી અને પાકની તંદુરસ્તી માટે સમયસરના સૂચનો. AI આધારિત કૃષિપ્રગતિ તમારી ખેતી માટે બની છે એક ડિજિટલ સહાયક, જે તમારા ખેતર માટે સમયસર અને ચોક્કસ નિર્ણયમાં મદદરૂપ બને છે.